અલા ભઈલા, મોડું થયું પણ અવાજ આવો ના ચાલે. જરા જોરથી બંને હાથ ઉઠાઈ મજબૂતીથી બોલો, ભારત માતા કી. મંચ પર ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ, ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ભાઈ ઋષિકેશભાઈ, મારા સાથી સાંસદ હસમુખભાઈ, દિનેશભાઈ મકવાણા, નરહરિભાઈ અમીન, મેયર સાહેબ બહેન પ્રતિભાજી, જીતેન્દ્રભાઈ પટેલ, ધારાસભ્ય નારણપુરા, જતીન પટેલ, ડેપ્યુટી મેયરજી, અમિત ઠાકર, દેવાંગ દાણી, દિનેશ કુશવાહ, કૌશિક જૈન, દર્શનાબેન વાઘેલા, મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી અને આજ ભાડજ ગામે ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનોને મારા નમસ્કાર, પ્રણામ. સૌથી પહેલા તો હું થોડો મોડો, સવારથી જ મોડો થતો ગયો અને બાળકો જોડે થોડો વધારે ટાઈમ જતો રહ્યો, એટલે ખાસું મોડું થયું છે. એટલે આપ સૌની ક્ષમા માગી મારી વાતની શરૂઆત કરું છું. ભાઈઓ બહેનો, આજે 9 દિવસના શક્તિના આરાધનાનો નવરાત્રિ પર્વ આજથી શરૂ થાય છે. સમગ્ર વિશ્વમાં સનાતન ધર્મના અનુયાયીઓ આ 9 દિવસની અંદર સત્વ, જ્ઞાન અને શક્તિનો સંચય કરવાનું કામ કરતા અને 9 દિવસ શક્તિ, જ્ઞાન અને સત્વનો જો સંચય થાય, વિજયાદશમીના દિવસે એનો ઉપયોગ સમગ્ર બ્રહ્માંડના કલ્યાણ માટે કરવાનો પણ સંકલ્પ કરતા. આ 9 દિવસના શક્તિ આરાધનાના પર્વ નવરાત્રિ એ સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની અંદર અનેક પ્રકારથી ઉજવાતું હોય છે. અને ગુજરાતીઓ માટે તો કહેવાય કે ગુજરાતની નવરાત્રિ નથી જોઈ એને ગુજરાતને ઓળખ્યું જ નથી. 9 દિવસ સુધી સમગ્ર ગુજરાતની અંદર અનેક પ્રકારની સાધનાઓ થતી હોય છે. અમદાવાદ મહાનગરના કુલદેવી ભદ્રકાળી માતાનું સ્થાપન 600 વર્ષથી જૂનું છે. આ સૌથી પહેલા હું શક્તિના ચરણોમાં પ્રણામ કરી મારી વાતની શરૂઆત કરવા માંગુ છું. મિત્રો, આજે અહીંયા લગભગ કુલ મિલાકર 919 કરોડના કામો એનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે એક જ કાર્યક્રમથી થયું છે. પરંતુ હું એક કાર્યક્રમનો વિશેષ ઉલ્લેખ કરવા માંગુ છું. આ બધા જ લોકાર્પણ અને ખાતમુહૂર્તની અંદર અનેક પ્રકારના કામો છે. સ્વાસ્થ્યના છે, નાના નાના ફેરિયાઓની ચિંતા કરવાના છે, લાઇબ્રેરી છે, બગીચા છે. પરંતુ સૌથી મહત્વનું કામ મેયર સાહેબ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું હોય તો પ્રાથમિક નગર શિક્ષણ સમિતિએ આ આધુનિક નિશાળો બનાવવાનું કામ કર્યું છે, પ્રાથમિક શાળાઓ બનાવવાનું. અને હું મ્યુનિસિપલ કોર્પોરેશનનો હૃદયથી ધન્યવાદ માનું છું કે મારા મત ક્ષેત્રમાં જેટલી મ્યુનિસિપલ પ્રાથમિક શાળાઓ હતી એ બધી શાળાઓને આદર્શ શાળા બનાવવાનું કામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું છે. મારો અહીંયા જે નાગરિકો બેઠા છે એ સૌને મારો અનુરોધ છે, મ્યુનિસિપલ શિક્ષણ મારા યુવાનીના દિવસોમાં પણ મેં મ્યુનિસિપલ શાળાઓની મુલાકાત લીધી છે. અનેક કેમ્પ લગાયા, નાની નાની વાંચવાની ચોપડીઓ વેચવા પર જતો હતો અને આજે પણ જાઉં છું. પરંતુ આજે ઉદ્ઘાટનમાં બાળકો જોડે વાતચીત કરવા હું ખરેખર કહું છું કે જો મ્યુનિસિપલ કોર્પોરેશનના આ કાર્યક્રમની, પ્રાથમિક શિક્ષણ સમિતિના કાર્યક્રમની તમે એકવાર મુલાકાત લેશો તો ભારતનું ભવિષ્ય કેટલું ઉજ્જવળ છે એમાં તમને કોઈ શંકા નહીં. નાના નાના ભૂલકાઓ, ગરીબ ઘરના ભૂલકાઓ, હું અહીંયા ઉલ્લેખ કરવામાં નથી માંગતો, મેં લગભગ 20 બાળકોને પૂછ્યું કે મા બાપ શું કરે? વિશ્વાસથી કે મારા મા બાપ શાક વેચવાનું કામ. આત્મવિશ્વાસ.
એ આજે શિક્ષણથી જ આવતો હોય છે. અને અનેકવિધ વિધાઓમાં કોઈ વિજ્ઞાનના પ્રયોગો બતાવે છે, કોઈ સુંદર તબલા વગાડતું હોય છે, કોઈ ગાતું હોય છે, કોઈ ચિત્રકામ કરતું હોય છે. કડકડાટ સુભાષિતો અને કહેવતો બોલવાળા નાના નાના બાળકો અને ગરીબ ઘરમાંથી આવનારા બાળકોને જોઈએ તો જીવનની બધી નિરાશાઓ દૂર થઈ ભારતનું ભવિષ્ય ઉજ્જવળ છે એનો વિશ્વાસ નિશ્ચિત રૂપે નિર્મિત થાય. હું હૃદયથી મેયર સાહેબ, પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ અને સૌ આ કામમાં જોડાયેલા એક એક પ્રાથમિક શિક્ષક અને શિક્ષિકાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપવા માંગુ છું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રાથમિક શિક્ષાનું સ્તર, શાળાઓનું સ્તર ઉઠાવવાનું કામ કર્યું છે. અને હું તમે લોકો જે આ મનોયોગથી આ કામમાં જોડાયા છો એ સૌને કહેવા માંગુ છું કે મ્યુનિસિપલ કોર્પોરેશનના વીએસ હોસ્પિટલથી માંડી એલજી હોસ્પિટલથી માંડી બધા જ કામો એક બાજુ રાખી દો. આજે બાળકોના વ્યક્તિત્વના નિર્માણનું જે તમે કામ કર્યું છે એ આવનારા દિવસોમાં દેશની બહુ મોટી સેવા કરવાનું છે, બહુ મોટી સેવા કરવાનું. ભાઈઓ બહેનો, આજે લગભગ લગભગ 472 કરોડના કામો લોકાર્પણ અને ખાતમુહૂર્ત ગાંધીનગર મતક્ષેત્રમાં થયા અને 446 કરોડના કામો મેં મારા બે સાથી સંસદ સભ્યો હસમુખભાઈ અને દિનેશભાઈના મતક્ષેત્રની અંદર થયા. આ બધા જ કામો એક પ્રકારથી અમદાવાદ શહેરના નાગરિકોની સુવિધા વધારવાના. અને હું આજે અહીંયા આવ્યો છું ત્યારે આપણા મતક્ષેત્રમાંથી જ ધારાસભ્ય છે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈનો પણ હૃદયપૂર્વક આભાર માનવા માંગુ છું, કારણ કે આ 6 વર્ષની અંદર ભૂપેન્દ્રભાઈએ કુલ મિલાકર અમદાવાદ શહેર, કલોલ તાલુકો અને સાણંદ તાલુકો, ગાંધીનગર, અમદાવાદ શહેરનો કેટલો કિસ્સો, ગાંધીનગર લોકસભામાં 23,951 કરોડના કામોને મંજૂરી આપવાનું કામ કર્યું. અને 23,951 કરોડ સિવાય મોદી સાહેબે લગભગ 14,000 કરોડના કામોનું ઉદ્ઘાટન, લોકાર્પણ કર્યું. કુલ સરવાળો કરીએ તો 37,000 કરોડ રૂપિયાના કામો 5 વર્ષમાં એક જ લોકસભામાં થયા છે. ભાઈ ભૂપેન્દ્રભાઈ માટે જરા જોરથી તાલી વગાડો બધા ભાઈ. સાથે સાથ વિધાનસભાઓની અંદર અનેક પ્રકારના પ્રકલ્પો, જેમાં બાળકોના પોષણની ચિંતા થાય, બાળકોના ભણતરની ચિંતા થાય, કિશોરોના જ્ઞાનવર્ધન માટે લાઇબ્રેરીની ચિંતા થાય, આપણો વિસ્તાર એનું ઉષ્ણતામાન જળવાઈ રહે, પાણી જળવાઈ રહે, એના માટે તળાવો બનાવવાના હોય કે લગભગ લગભગ 40 લાખથી વધારે વૃક્ષો વાવવાના હોય, એક વર્ષમાં 40 લાખ વૃક્ષો, રોડ, ઓવરબ્રિજ, સ્ટ્રીટ લાઇટ, હોસ્પિટલો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક શાળાઓ, કોઈ ચીજ છોડી નથી. 37,000 કરોડ રૂપિયાના કામો એક લોકસભાની અંદર. મિત્રો, આ ખૂબ મોટું એચિવમેન્ટ છે અને મને ખરેખર એનો આનંદ છે કે તમારા પ્રતિનિધિ તરીકે મેં જે જે કામ ગુજરાત સરકારને ચીંધ્યા, ભારત સરકારને ભલામણ કરી, એ લગભગ લગભગ બધા કામો પૂરા થઈ આપણા મત ક્ષેત્રની અંદર ખૂબ સુંદર વિકાસ થયો છે. આજે હું અહીંયા આવ્યો છું ત્યારે અમદાવાદના સૌ નાગરિકોને એક વિનંતી કરવા આવ્યો છું. આપણા કમિશનર સાહેબે સ્વચ્છતા અભિયાનની સ્પર્ધામાં અમદાવાદને અગ્રીમ હરોળમાં લાવવાનો નિર્ણય કર્યો છે અને સ્વચ્છતા સર્વેક્ષણ જે થવાનું છે એની અંદર અમદાવાદને ટોપ પર લાવવાનો આપણો પ્રયાસ હોવો જોઈએ. શક્ય છે આ વખતે ના આવીએ, પરંતુ આ વખતે શરૂઆત કરીશું તો આવતા વર્ષનું લક્ષ્ય નક્કી કરો કે આખા ભારતમાં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્વચ્છતામાં આપણા અમદાવાદનો પહેલો નંબર આવે એવું અમદાવાદ બનાવવાનું. આજ બપોરે 4 વાગે મેં સ્વચ્છતાની મિટિંગ રાખી છે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ સાથે, અને અમે 2 વર્ષનું, હવે તો ટાઈમ બહુ નથી વધ્યો આ વર્ષ માટે, પણ 2 વર્ષનું પ્લાનિંગ કરવાના છે. અને હું પોતે ચિંતા કરીશ કે આવતી વખતે સ્વચ્છતામાં ભારતમાં અમદાવાદનો એક નંબર આવે એવા પ્રયાસ આપણે સૌ નાગરિકોએ કરવાના. ભાઈઓ બહેનો, આ સ્વચ્છતા અભિયાન નરેન્દ્રભાઈએ શરૂ કરી પહેલી વાર મહાત્મા ગાંધી પછી કોઈ રાષ્ટ્રીય નેતાએ આ બુનિયાદી જરૂરિયાત જે સ્વાસ્થ્ય સાથે જોડાયેલી છે, અનેક પ્રકારના માનસિક રોગો સાથે જોડાયેલી છે, આપણા આયુષ્ય જોડે જોડાયેલી છે, એ સમસ્યાના નિરાકરણને જન આંદોલન, લોકોનું આંદોલન બનાવવાનું કામ. પૂરા દેશભરની અંદર દરેક ઘરની અંદર ટોયલેટ બને, જાજરૂ બને, એ અભિયાન 70 વર્ષ પછીની આઝાદીમાં નરેન્દ્રભાઈએ હાથ. બધાના ઘરમાં ચોખ્ખું પીવાનું પાણી જાય અને આપણી શેરીઓ, આપણું ઘર, આપણી સોસાયટી, આપણા ફ્લેટ, આપણું ગામ એ સ્વચ્છ બને. અને સ્વચ્છતા પરિપત્ર નહીં, સંસ્કારથી નાગરિકોમાં આવે એ પ્રકારનું કામ નરેન્દ્રભાઈએ અપનાવ્યું. આજે આટલા બધા વાલીઓ બેઠા છે, તમારી હિંમત હોય તો એક ચોકલેટ ખાઈને એનું ઉપરનું કાગરિયું નીચે નાખજો. જો દીકરો કે પૌત્ર જોડે હશે તો કહેશે કે આવું ના કરાય ભાઈ, કચરા પેટીમાં નાખો, તમારા કાન પકડશે. એક પ્રકારના સંસ્કારની નિર્મિતિ દેશના વડાપ્રધાન, આપણા નેતા, ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈએ કરી. અને પહેલી વાર મારું તો સૌભાગ્ય હતું કે હું મંચ પર તો પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે 15મી ઓગસ્ટે દેશનો રાષ્ટ્રપતિ, દેશના વડાપ્રધાન 15મી ઓગસ્ટે લાલ કિલ્લાની ભાષણમાંથી શૌચાલય બનાવવું જોઈએ એની વાત કરવાળો એકમાત્ર નરબંકો એ આ નરેન્દ્ર મોદી. અને ભાઈઓ બહેનો, હું તો દેશભરમાં પ્રવાસ કરું છું, નાગાલેન્ડથી લઈ કેરળ સુધી, ઉત્તર પ્રદેશથી લઈને આસામ સુધી, કાશ્મીરમાં જઉં છું. દરેક જગ્યાએ આ સ્વચ્છતાનું અભિયાન, એનું આંદોલન અને એના સંસ્કાર પહોંચાડવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું છે. હું આ તબક્કે અમદાવાદના સૌ નાગરિકોને હૃદયપૂર્વક વિનંતી કરું છું કે આ સર્વેક્ષણમાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે કંઈ લક્ષ્યો નક્કી કર્યા છે એ સઘળા લક્ષ્યો પૂરા કરવાની આદત પાડીએ અને આવતા સર્વેક્ષણમાં ભારતમાં અમદાવાદ નંબર 1 બને એ પ્રકારનો આપણો સંકલ્પ લઈએ. ભાઈઓ બહેનો, મને વિશ્વાસ છે એક ગુજરાતીએ જ સ્વચ્છતાના સંસ્કાર દેશભરમાં પ્રસરાયા. પહેલા મહાત્મા ગાંધીએ અને પછી નરેન્દ્રભાઈએ. અને સ્વચ્છતામાં એક નંબર પણ આવતી વખતે ગુજરાતનો જ આવે એવો આપણે સૌ સંકલ્પ કરીએ. ફરી એકવાર મારા મોડા આવવાના કારણે ઘણું મોડું બેસી રહેવું પડ્યું છે, એ બદલ હૃદયપૂર્વક ક્ષમા માગી મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય.